Hello friend, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી WebSankul Official YouTube channel પર. તો ફાઇનલી વિદ્યાર્થી મિત્રો, એક ગુડ ન્યૂઝ આવી ગયા છે. મહેસૂલ તલાટી, કે જેને આપણે રેવન્યુ તલાટી કહીને આપણે ઓળખીએ છીએ, એના માટેના એક સરસ મજાના ગુડ ન્યૂઝ તમને આપવાના છે. મારી સાથે છે દિશાંત સાહેબ, મોસ્ટ welcome.
સાહેબ, ખાસ અગાઉ મેં એક લેક્ચર કર્યો હતો, વિદ્યાર્થી મિત્રોને બધાને જણાવ્યું હતું કે ખાસ આવી તલાટીની ભરતી આવવાની છે અને સાહેબ નોટિફિકેશન આધારે મેં વાત કરી હતી, રાઈટ? કે ખાસ આવી ભરતી આવવાની જ છે.
હા,
વિદ્યાર્થી મિત્રો એવું કહેતા કે નહીં આવે, ઘણા બધા વિદ્યાર્થી નેગેટિવ થઈ ગયા હતા કે સાહેબ જે ભરતી કેલેન્ડર છે એમાં તો છે નહીં, પણ તેમ છતાં આપણે દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ આવી ભરતી તો આવવાની જ છે અને ઓલરેડી તમારી પાસે ગુડ ન્યૂઝ મસ્તના આવી ગયા છે. હવે ટૂંક જ સમયની અંદર રેવન્યુ તલાટીની ભરતી શરૂ થવા જઈ રહી છે. ખાસ સાહેબ ફોર્મ છે ને બધી જ માહિતી આજે આજના લેક્ચરમાં આપી છે, રાઈટ?
બધી માહિતી આપવાની છે સાહેબ. કાલનો દિવસ હતો 24 એપ્રિલ, પંચાયતી રાજ દિવસ, અને ગુડ ન્યૂઝ નીકળ્યા રેવન્યુ તલાટીને લઈને.
24 એપ્રિલ આ દિવસ, સાચી વાત છે સાહેબ,
ચલો મામા આવી જાઓ, ઓડિયો વિડીયો ક્લિયર હોય તો બધું કન્ફર્મેશન આપી દો. પછી આપણે વાત કરીએ સાહેબ, કેટલી જગ્યાઓ તો અહીંયા લખેલી જ છે, 2300+ જગ્યા છે.
સાચી વાત છે, સાચી વાત છે.
શું આનો સાહેબ અભ્યાસક્રમ રહી શકે, ક્યારે આના ફોર્મ ભરાશે, આ બાબતને લઈને આપણે ચર્ચા કરવાની છે.
અભ્યાસક્રમ રહેશે, સાચી વાત છે.
ઓકે, અત્યારથી મામાઓ તૈયાર રહેજો. સાહેબ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ ઘણી વખત છે ને આમ નોટિફિકેશનની રાહ જોવે, પછી નોટિફિકેશનની રાહ જોવે, પછી એક્ઝામના ડેટની રાહ જોવે, પછી ચાલુ કરે.
હા, રાહ જોતા હોય છે, સાચી વાત છે, રાહ જોતા હોય, સાચી વાત છે.
ઓકે, પછી ભેગું નહીં થાય.
ને પછી સાહેબ ત્યાં બહુ મોડું થઈ ગયું.
હા,
હા, ત્યાં મોડું થઈ ગયું હોય કે ભાઈ લગ્ન વહી ગયા ને પછી કંકોત્રી લખાતા એવા હાલ થાય, રાઈટ?
ચલો ડન. ઓકે સાહેબ, બધા હવે આવી ગયા છે, ધીમે ધીમે આપણે ચાલુ કરી દઈએ.
સાચી વાત છે. ચાલુ કરીએ સાહેબ.
તો મહેસૂલ તલાટી એ જ સાહેબ રેવન્યુ તલાટી ને?
એ જ રેવન્યુ તલાટી સાહેબ, રાઈટ?
હા, ઓકે, એના જ ન્યૂઝ આવ્યા છે.
ને એના જ કાલ સાહેબ ન્યૂઝ આવ્યા, 2300+ જગ્યાઓ માટે ભરતી આવવાની છે સાહેબ, રાઈટ?
ઓકે સાહેબ, ઓલું અલગ ને રેવન્યુ ક્લાર્ક, ક્લાર્ક અલગ, બરાબર ને?
હા, રેવન્યુ ક્લાર્ક અલગ હો સાહેબ, આ તલાટી,
આ મહેસૂલ તલાટી.
હા
ઓકે, જે સાહેબ ગામના મહેસૂલી વડા હોય ઈ જ મહેસૂલી તલાટી.
વડા કહેવાય. ને સાહેબ નોર્મલી આ ભરતી મને શું કામ ગમે કે વિદ્યાર્થીઓ જો ગામડામાં હોય તો વાંધો ન હોય, પણ આને બધાને તાલુકામાં પોસ્ટ મળવાની, રાઈટ?
હા હા
તાલુકામાં તમે મામલતદાર કચેરીની અંદર તમારી એમાં પોસ્ટ હશે એટલે તમારે મોટા સિટીમાં વારો આવશે, રાઈટ? એટલે તમને ખૂબ જ આનંદ આવે એવી ભરતી છે. તમને એમ થશે મારે ગામડે ગામડે ફરવું પડશે, સાહેબ આમાં કાંઈ એવી ઝંઝટ નહીં, એ તાલુકામાં હોય મસ્તની મામલતદાર કચેરીમાં, અને તમે કહેવાય ભાઈ રેવન્યુ, સાહેબ આમાં પાછું પ્રમોશન કેવું સારું, ડાયરેક્ટ સાહેબ નાયબ મામલતદાર, રાઈટ?
હા હા, નાયબ મામલતદાર.
એટલે 4400 નો ડાયરેક્ટ ગ્રેડ પે લાગુ પડી જાય. અને વિદ્યાર્થી મિત્રો એકવાર આની તૈયારી કરી જ લેવાય. એમાં પણ જગ્યા તો તમારી સામે દેખાય છે 2300 થી પ્લસ વધારે, રાઈટ?
સાહેબ, એક જ જગ્યાની જરૂર હોય. જે આમ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય ને એને ખાલી આટલામાંથી એકડો જ દેખાવો જોઈએ કે ભાઈ આટલી બધી ભરતી આવી છે, આપણે એકની જરૂર છે, એ રીતે મહેનત કરવાની છે.
જરૂર હોય, એકડો જ દેખાવો જોઈએ, એક જ જોઈએ.
ઓકે, તો મામા રેડી રહેજો રેવન્યુ તલાટીને લઈને. સાહેબ, જમીન રિલેટેડ જ અમને કામ કરવાનું હોય, ઓકે, તો સર,
હા, એના રિલેટેડ સાહેબ, આ બહુ કમ ક્રીમી પોસ્ટ ને મજા આવે સાહેબ જોબ કરવાની, રાઈટ? કારણ કે મામલતદારની બાજુમાં બી રહેવાનું હોય છે, વધારે કઈ માથાકૂટ હોતી નથી.
હા,
ને આમાં સાહેબ કેવું છે કે થોડીક પબ્લિક સાથે ડીલિંગ હોય એટલે વિદ્યાર્થી મિત્રોને જોબ કરવાની બહુ મજા આવે, રાઈટ?
100% સાહેબ. હું તો કેવું કે ગામડાથી બિલોંગ કરું છું.
સાચી વાત છે,
અમારે ત્યાં ગામડાની અંદર કેવું કે સાહેબ આવું બધું GPSC ને એવું બધું ઓછું, બરાબર, આવા ક્લાર્ક ને એવું બધું ઓછું.
બરાબર છે. ઓછું
પણ જેદી એને ખબર પડે ને કે ભાઈ તલાટીની એક્ઝામ આવવાની છે, એટલે ફોર્મ ભરે ભરે ને ભરે.
સાહેબ નીકળી ભરે ને ભરે જ છે.
પછી અંદર એને ખબર ન હોય શું સિલેબસ આવે, શું આવે.
શું છે? સાચી વાત છે,
પણ સાહેબ દરેક વખતે, અને આણે સાહેબ રેકોર્ડ બી કર્યો હતો, જે લાસ્ટ ટાઈમ જે તલાટી કમ મંત્રીની એક્ઝામ આવી હતી, ફોર્મ ભરવાના રેકોર્ડ બનેલા.
સાચી વાત છે, સાચી એને બનેલા. સાચી વાત છે,
તો મામા તૈયાર રહેજો, આટલી બધી જગ્યા છે, આપણે એક સાથે જ લેવા દેવાનું છે.
સાચી વાત છે,
ચલો સાહેબ, પહેલા તો એક નાની ટ્વીટ આવેલી કાલે.
સાચી વાત છે. ગઈકાલે કે સાહેબ તલાટીની ભરતીની રાહ જોયેલા ઉમેદવાર માટે મસ્તના મોટા સમાચાર, એટલે કે 2396 જગ્યા માટે મહેસૂલી તલાટીની ભરતી જાહેર, રાઈટ?
હા, એપ્લિકેશન માટે હવે થશે, એટલે ટૂંકમાં એક અપડેટ આવી ગયેલી કે ભાઈ આવી કંઈક જગ્યા આવવાની છે, અને એ જગ્યા હતી તલાટીને લઈને.
સાચી વાત છે. તલાટી
આ સાહેબ કાલે જ આના ન્યૂઝ આવ્યા અને પછી સાહેબ ઓફિશિયલી આવી ગયું નોટિફિકેશન.
ન્યૂઝ આવ્યા સાહેબ, આવી ગયું છે ગૌણ સેવાની વેબસાઇટમાં સાહેબ આવી ગયું, રાઈટ?
હા, ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપર આવે એટલે કહેવાય ને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા એને ટાઢક થઈ જાય.
હા, ટાઢક થઈ ગઈ કે સાહેબ હા આવી તો ગઈ ભરતી, રાઈટ?
આવી તો ગઈ, ભરતી આવવાની છે.
પાછું સાહેબ એને કીધું છે કે નોંધ લેવા વિનંતી કે અમે ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવાના છીએ, રાઈટ?
હા, પેલા તો સાહેબ એમણે કહી દીધું કે કેટલી ભરતી આવવાની છે, 2300 જેટલી, એટલે પ્લસ ઓર માઇનસ 2300 ની આડે ગાળે હશે.
હા, 2300 જેટલી, રાઈટ? હોય, બરોબર છે.
તો સાહેબ આ નાની ભરતી, મોટી ભરતી કે મીડિયમ?
નો કહેવાય સાહેબ, આને તો વિશાળ ભરતી કહું, રાઈટ?
વિશાળ ભરતી.
બહુ મોટી ભરતી કહેવાય સાહેબ, 2000 થી વધારે એટલે બહુ સારું કહેવાય. વિદ્યાર્થી મિત્રોને એક સીટની જરૂર હોય અને આમાંથી વિદ્યાર્થી મિત્રો હવે થોડીક વ્યવસ્થિત તૈયારી કરો તો આમાં આસાનમાં આરામથી લાગી જવાય એવું છે, રાઈટ?
100% સાહેબ, એક જગ્યા જોવે છે મામા, આપણે 2300 જેટલી જગ્યા છે, આપણે એક પોસ્ટ એમ કહેવાય ને એક જગ્યાને કવર કરવાની છે.
સાહેબ શું કામ એ કહ્યું કે કારણ કે ગઈકાલે સીસી ગ્રુપ એનું રિઝલ્ટ આવ્યું તો 2000 સ્ટુડન્ટ એમાં આવી ગયા છે, ઘણા બધા બી ગ્રુપ દેવાના હશે, ઘણા હાઈકોર્ટમાં આવી ગયા છે, તો વિદ્યાર્થી માટે માર્ગ મોકળો થઈ ગયો સાહેબ, રાઈટ?
હા હા, ઘણા બી ગ્રુપમાં વયા ગયા છે. હા, ઘણા PSI માં જશે, ઘણા CONSTABLE માં જતા રહેશે.
PSI માં જશે, CONSTABLE માં જશે, રાઈટ? સાચી વાત છે,
અને જેણે સાહેબ તૈયારી કરી છે એને તો આ બધું ફાયદો જ છે.
ફાયદો જ છે,
એટલે જ હું કહું છું તમે એક જ વખત તૈયારી કરો, ઘણી બધી એક્ઝામને એક સાથે તમે ક્રેક કરી શકો છો. તો સાહેબ આના માટેની વિગતવાર જાહેરાત હવે આવવાની છે.
બરાબર સાહેબ,
પહેલા ખાલી કહી દીધું કે ભાઈ 2300 જેટલી જગ્યા આવવાની છે.
આપવાના છે, બરાબર છે.
હવે સાહેબજી છે ને સૌથી બધા જે રાહ જોઈને બેઠા છે,
બેઠા છે ઈ આ છે,
ઓકે કાલનું આવ્યું ને સાહેબ, 50% મેસેજ આના જ છે.
આવી ગયા છે કે સાહેબ સિલેબસ શું
સિલેબસ શું હોય છે, પરીક્ષાનો અભ્યાસક્રમ આ એક્ઝામને લઈને. સાહેબ હજી આ લોકોએ હજી કઈ ડિક્લેર નથી કર્યું, એ લોકો કહે જ છે કે અમે આ બધું હમણાં ટૂંક સમયમાં જાહેર કરશું.
નથી કર્યું, જાહેર કરવાના છે,
તો સાહેબ આના એક્ઝામનો સિલેબસ આવશે, નવો જ સિલેબસ આવશે ટૂંકમાં.
આવશે. બરાબર છે,
પછી સાહેબ કેટેગરી વાઇઝ આ 2300 ટોટલ જગ્યા છે, તો કેટેગરી વાઇઝ કેટલી જગ્યા ભરવાની થશે એની પણ માહિતી આપશે.
બરાબર છે, એની વાત આવશે.
એના પછી આ શું સાહેબ, ઓનલાઈન અરજી કરવાની તારીખ.
અને સાહેબ તારીખ કહેશે ભાઈ તમારે કઈ તારીખથી કઈ તારીખની વચ્ચે ફોર્મ ભરવાના છે એની તારીખ પણ જાહેર કરશે, રાઈટ?
એટલે સાહેબ આ બધું લખ્યું છે એણે ટૂંક સમયની અંદર પ્રસિદ્ધ કરવાનું છે.
અને ખરેખર સાહેબ ગૌણ સેવા મેં અગાઉ પણ લેક્ચરમાં કીધું હતું, એ ખરેખર સાહેબ ટૂંક સમયમાં જ આપવાની છે, કારણ કે 2026માં ભરતી ઓલી એક ચૂંટણી આવી રહી છે, એટલે તે પહેલા એને બધું જ વાઇન્ડ અપ કરવાનું હોય અને એટલો એનો ટાઈમ ભાઈ જોતો હોય છે, એટલા માટે આ ભરતી બી વહેલી તકે જ આવવાની છે.
હા હા,
એટલે તમે ખાલી જાગી જજો,
વહેલી તકે મામા આ જે લખાણ છે એના પ્રમાણે આપણે કહી શકીએ કે સાહેબ આ વહેલી તકે આ બધું પ્રસિદ્ધ થવાનું છે.
તકે આવશે,
એવી રાહે ન રહેતા કે હવે સાહેબ નોટિફિકેશન આવે પછી તૈયારી કરું, પછી ભેગું નહીં થાય, તો આના માટે તમે રેડી રહેજો.
આવે રહેજો.
ચલો સાહેબ આ રેડી થઈ ગયું.
સાહેબ ગઈકાલે જ આ મસ્ત આવ્યું છે તાજે તાજા આ ન્યૂઝ છે, રાઈટ?
ઓકે, કાલના જ ન્યૂઝ છે સાહેબ, પંચાયતી રાજ દિવસ છે 24 એપ્રિલના રોજ.
એપ્રિલ
હવે સાહેબ જે સ્ટુડન્ટને હળહળતો પ્રશ્ન જે અત્યારે ટ્રેન્ડિંગમાં છે, ઓકે ચલો ભરતીની જગ્યા એ તો ચલો આપણે એક જ જોવે છે.
હળહળતો પ્રશ્ન હોય કે સાહેબ યસ ટ્રેન્ડિંગમાં છે, આવડી છે
સૌથી ઇમ્પોર્ટન્ટ આ છે સાહેબ કે પરીક્ષાનો અભ્યાસક્રમ શું હોઈ શકે.
સાહેબ. સાહેબ વિદ્યાર્થી મિત્રોને હંમેશા હું કહું કે કોઈ પણ ભરતી બોર્ડનું પેપર નીકળે એમાં એવું તો ન હોય કે આફ્રિકા બોર્ડનો સિલેબસ હોય, રાઈટ, કે રશિયાનો સિલેબસ હોય. એ સિલેબસ ક્યાંના રહેવાનો છે? તો ગુજરાતનો રહેવાનો છે, રાઈટ? હા,
ઓકે, તો સાહેબ પહેલા આપણે જૂનો અભ્યાસક્રમ જોઈ લઈએ, બરાબર.
જૂનો કહી લઈએ
એની પહેલા ઘણા બધા સ્ટુડન્ટના પ્રશ્નો છે કે આ ગ્રેજ્યુએશન ઉપર આવશે કે 12 પાસ ઉપર, તો સાહેબ એનું પહેલા ક્લેરિફિકેશન આપી દો.
હોય છે તો હોય છે સાહેબ ઓફિશિયલ આવ્યું છે એ જ કહી દો.
હે હા, તો સાહેબ એના નવા આરઆર આવી ગયા છે, એમાં કમ્પ્લીટ લખીને જ આપ્યું છે સાહેબ બેચલર ડિગ્રી જોઈશે.
બરાબર છે, ડિગ્રી એટલે ભાઈ ગ્રેજ્યુએશન તમારે જોવાનું છે,
ઓકે, એટલે ફરજિયાત તમારે ગ્રેજ્યુએશન ઉપર આ ભરતી આવશે. સાહેબ પેલો એક આ પ્રશ્ન બી સ્ટુડન્ટને જોવા મળ્યો હતો.
બરાબર છે. હમ
તો સાહેબ આજે રેવન્યુ તલાટીની ભરતી છે સાહેબ, એના એક આરઆરબી આવી ગયેલા હતા, બરાબર.
બરાબર છે, બરાબર છે,
રેવન્યુ તલાટીની કેડરને લઈને આ રહ્યું સાહેબ, રેવન્યુ તલાટી class-3 લઈને, એટલે સાહેબ આ ગ્રેજ્યુએશન ઉપર આવશે.
બરાબર છે, બરાબર છે,
ઓકે, 12 પાસ ઉપર નહીં આવે મામા. ધીમે ધીમે બધાના ક્વેશ્ચન આપણે લઈએ છીએ. તો સાહેબ બેચલર ડિગ્રી એમણે મેળવી લીધેલી હોવી જોઈએ, બરાબર.
જોઈએ, બરાબર છે,
તો એક આ છે.
બરાબર છે.
બીજું સાહેબ વયમર્યાદાને લઈને કંઈક છે?
સાહેબ વય મર્યાદા ગ્રેજ્યુએશન તેણે કર્યું છે એટલા માટે 33 ને બદલે જે 35 વર્ષના છે તે પણ આમાં સાહેબ એલિજિબલ થશે એવી એને વાત કરી છે, રાઈટ?
હા હા, ઓકે, 35 વર્ષ સુધીના આની અંદર એલિજિબલ થશે.
એ સાહેબ પાછા આમાં કેટેગરીનો લાભ મળતો હોય, ભાઈ તમે ઓબીસીમાં આવો છો, એસસીમાં આવો છો, એસટીમાં આવો છો, તો આ તો ભાઈ મિનિમમ આપ્યા છે, આનામાં કેટેગરીનો પણ તમને લાભ મળે આમાં, રાઈટ?
હા, કેટેગરીનો લાભ તો મળશે જ.
ચલો સાહેબ, તો આપણે એક આ આરઆર કહી દીધા, તો ગ્રેજ્યુએશન ઉપર આ ભરતી આવવાની છે, 12 પાસની જગ્યાએ ગ્રેજ્યુએશન ઉપર આવવાની છે.
એના કહી દે છે પર છે ગ્રેજ્યુએશન ઉપર
હવે સાહેબ આ સિલેબસને લઈને આપણે ડિસ્કસ કરવાનું, છેલ્લે તમારા બધાના આપણે ક્વેશ્ચન લેવાના છીએ અને WebSankul કઈ રીતે મદદરૂપ થશે એ બી કહી દઈશું.
જૂનો સિલેબસ લેવાના છે, એની પણ વાત કરવાના છે.
સાહેબ, આ છેલ્લે 2016માં ગઈ હતી રેવન્યુ તલાટી, પછી આવી જ નહીં.
બરોબર છે. પછી નથી આવી, પછી પંચાયત આવી ગઈ.
હા, પંચાયતની આવી તલાટી કમ મંત્રી. સાહેબ મને યાદ છે આનો જે જનરલનું મેરિટ 42 સમથિંગ અટકું હતું, જે પેપર 1નું, બરાબર?
બરોબર છે, સાચી વાત છે. હા હા,
ઓકે, 42 અટકેલું હતું જે તે સમયે રેવન્યુ તલાટી 2016ની એક્ઝામનું.
બરોબર છે.
ચલો સાહેબ, એના સિલેબસની વાત કરીએ, પછી સંભવિત શું હોઈ શકે એની બી આપણે વાત કરીએ.
એની પણ વાત કરવાના છીએ.
તો સાહેબ પેલું ગુજરાતી ભાષા છે જૂના અભ્યાસક્રમમાં, એનો મતલબ સાહેબ અહીંયાથી શું તૈયારી કરવાની થાય?
ભાષા, બરોબર છે સાહેબ. ગુજરાતી ભાષામાં એને સાહિત્ય આવે, રાઈટ?
હા,
સાહિત્યની તમામ ડિટેલ છે એને કરવું પડે. અને ગયા સિલેબસની અંદર 15 માર્કની અંદર ભાષા તમારા સિલેબસમાં હતું ભાઈ, રાઈટ?
એનો મતલબ કે ગુજરાતી સાહિત્ય નામનો વિષય જૂના અભ્યાસક્રમમાં હતો.
સાહિત્ય કરવું પડે સાહેબ.
એના પછી સાહેબ ગુજરાતી વ્યાકરણ,
સાહેબ ગૌણ સેવાના બધા જ સિલેબસ તમે સીસી થી લઈને કોઈ પણ જોશો એમાં ગુજરાતી વ્યાકરણ તો એને નાખ્યું જ છે, રાઈટ?
ગુજરાતી વ્યાકરણ હોય હોય ને હોય જ, બરાબર.
એ સાહેબ આ હોવાની સંભાવના પણ વધારે
પછી આપણે આના ઉપર બી આવીએ સાહેબ, કેવો હોઈ શકે સિલેબસ?
હોઈ શકે
ઓકે, વ્યાકરણ તમારે રેડી જ કરીને રાખવાનું છે કોઈ બી સ્પર્ધાત્મક પરીક્ષા હોય સાહેબ.
પરીક્ષાની અંદર, બરાબર છે.
ત્યારબાદ સાહેબ આ તો ફેવરેટ છે અંકગણિત, બરાબર, maths.
અંકગણિત, maths તો હોય છે.
ત્યારબાદ અંગ્રેજી વ્યાકરણ.
જી વ્યાકરણ,
ઓકે, ઘણા બધા લોકો એવું કહેતા હોય છે સાહેબ કે જેનું ઇંગ્લિશ પાવરફુલ હોય ને એ જ તલાટી બનતા હોય છે,
હા બરાબર, સાચી વાત છે. બીજાની કોમ્પિટિશનમાં પોતે આગળ નીકળી જશે.
આગળ નીકળી જાય, કારણ કે મામા આ બધા રેડી કરીને જ આવતા હોય. ભાષા, વ્યાકરણ, ગણિત, સામાન્ય જ્ઞાન જે દુખતી નસ હોય છે સાહેબ.
સાહેબ આમાં એન્જિનિયરિંગ એકવાર ફાવી જાય, કારણ કે ગોખવાની ફૂલ સ્ટાઇલ હોય, રાઈટ?
હા,
કારણ કે આગલે આગલે રાતે વાંચતા હોય 500 500 પેજ વાંચતા હોય તો આમાં ગોખણી આવી સાહેબ ફૂલ આગળ વધી જાય. પણ આમાં સાહેબ છે ને અંગ્રેજી, એમાં બધાને 36 નો આંકડો જોઈએ.
ઓકે,
એટલે વિદ્યાર્થી મિત્રો તમે કીધું એમ સાહેબ અંગ્રેજી તો ફરજિયાત કરવું જ પડશે,
કરવું જ પડશે. જો તમારો ગોલ રેવન્યુ તલાટીનો છે તો તમે અંગ્રેજી અત્યારથી ચાલુ કરી દેજો મામા.
કરી દેજો.
જે કોમ્પિટિશનમાં ઉતરવાનું છે ને એ સાહેબ આવા જ બધા જે વિષય હશે ને ત્યાં જ તમારે સ્કોર કરવાનો છે.
બરાબર છે, કરવું પડશે.
અને સાહેબ છેલ્લું અહીંયા એક reasoning લખી દીધું છે, બરાબર, એટલે maths ને reasoning આવી ગયું.
reasoning ને સાહેબ સામાન્ય જ્ઞાન તો અત્ર તત્ર શબ્દ આવે, બધું આવી ગયું.
સામાન્ય જ્ઞાન એટલે પૂરું ભાઈ, બધા વિષય આવી ગયા. તો સાહેબ આવો કંઈક જૂનો અભ્યાસક્રમ હતો.
જૂનો સિલેબસ હતો, રાઈટ? આના ઉપર સાહેબ આપણે વિચારી શકીએ ને વિદ્યાર્થી મિત્રોને કહી શકીએ કે અત્યારે કેવો સિલેબસ આવી શકે.
હવે સાહેબ આ જૂનો સિલેબસ છે, હવે નવો સિલેબસ એ લોકો જાહેર કરવાના છે, એ કોઈને ખબર નહીં હોય કે સાહેબ કેવો સિલેબસ હશે.
બરોબર છે, નથી, બરોબર છે,
પણ સાહેબ એટલી ખબર પડે કે કંઈ નવું નહીં આવે.
નવું નું આવે છે, બરોબર છે.
અહીંયા આંકડા ફેરફાર થાય સાહેબ,
બરોબર, બાકી સબ્જેક્ટ તો સાહેબ આજ રહેવાના છે.
સબ્જેક્ટ ઈના ઈ જ રહેવાના છે. ઓકે સાહેબ, કરવું હોય તો એક તો એમને ગણિત વ્યવસ્થિત કરી નાખવાનું છે, બરાબર?
કરવું પડે, બરોબર છે સાહેબ.
અને એનો ભાઈ કોણ છે? reasoning, બરાબર?
reasoning,
ગણિત અને reasoning,
કારણ કે સાહેબ ગૌણ સેવાના છેલ્લા બધા સિલેબસ જોવો ને તો ગણિત અને reasoning ઉપર ફૂલ ભાર આપ્યું છે એણે, રાઈટ?
હા, ફૂલ ભાર. ઓકે, ગણિત reasoning તો તમારે કરીને જ રાખવાનું. હવે સાહેબ બીજા બે ભાઈઓ આપણે વ્યાકરણના લઈ લઈએ, તો એની અંદર ગુજરાતી વ્યાકરણ કરી દઈએ અને એવું ને એવું સાહેબ એક અંગ્રેજી વ્યાકરણ કરી દઈએ.
હા, ગુજરાત અંગ્રેજી વ્યાકરણ,
એટલે આ તો રહેવાના જ છે સાહેબ સિલેબસની અંદર.
બરોબર છે.
ગુજરાતી વ્યાકરણ છે, બીજું અંગ્રેજી વ્યાકરણ છે, અને આની જોડે સાહેબ આપણે ગુજરાતી ભાષા પણ એડ કરી જ દઈએ. હશે જ સાહેબ ગુજરાતી ભાષા પણ, બરાબર?
ભાષા, બરોબર છે,
એટલે કોઈ નવા વિષય નથી, ઈના ઈ જ રીતના વિષય છે.
બરોબર છે.
અને સાહેબ હવે રહ્યું જીકે.
જીકે સાહેબ, જીકે માં તો બધા જ વિષય આવી જવાના છે, ઇતિહાસ,
જીકે એટલે બધા વિષય આવવાના જ છે સાહેબ. પછી એની અંદર તમે બંધારણ લઈ લ્યો.
બરોબર છે.
ગૌણ સેવાએ સાહેબ જે બી અભ્યાસક્રમ બહાર પાડ્યો ને, માનો કે ટેકનિકલનો હોય તો આટલું તો આપે જ, ગણિત, reasoning અને બંધારણ, એટલે એ તો હોય જ.
હમ હમ ની બંધારણ આપે છે સાહેબ.
તો સાહેબ અહીંયા જીકેની અંદર બી મેન વિષયમાં બંધારણ છે, પછી ઇતિહાસમાં બંને આવી ગયા, બરાબર?
ઇતિહાસ છે, ભારત અને ગુજરાત
ગુજરાત અને ભારતનો ઇતિહાસ. સેમ એવું સાહેબ તમારો વિષય વારસો, તો એની અંદર બંને આવી ગયું, બરાબર?
વારસો છે, બંને ગુજરાત ભારત બંને,
ગુજરાત અને ભારત આવી ગયું. હવે સાહેબ પંચાયતી તલાટીનો સિલેબસ લ્યો તો એની અંદર સાયન્સ એન્ડ ટેક ને એવું બધું લખ્યું છે, આઈસીટી ને એ બધું, એટલે આપણે એને કહી દઈએ વિજ્ઞાન અને ટેકનોલોજી.
બરોબર છે. ટેક છે, બધું છે, બરોબર છે સાહેબ.
પછી એમાં કમ્પ્યુટર ને એ બધું આવી જ ગયું ભાઈ, બરાબર?
બધું આવી જાય આઈસીટીના ભાગરૂપે સાહેબ.
હા, અને એક તો સાહેબ ક્યારે ભૂલવાનું નહીં, current.
current
બસ. એટલે સાહેબ અભ્યાસક્રમ આવશે ને એ આના રિલેટેડ જ આવવાનો છે.
આના રિલેટેડ હશે.
ખાલી મામા ખબર નહીં હોય કે અહીંયા આંકડા કેટલા મૂકશે.
અહીંયા આંકડા કેટલા છે, બરાબર છે.
એટલે તમે છે ને આની વાંહે બહુ અત્યારે ભાગતા નહીં કે હવે સાહેબ અભ્યાસક્રમ શું હોય છે પછી તૈયારી ચાલુ કરીએ.
કયું આવશે ને
આવી જ રીતનો કંઈક અભ્યાસક્રમ આવશે, આવા જ વિષય હશે.
સાહેબ, અત્યાર સુધીમાં આપણે બધું જો માર્કિંગ કર્યું હોય એમાં આપણે જોયું છે કે આ બધા જ વિષય કોમન આવે જ છે, એના ઉપરથી જ આપણે કીધું છે વિદ્યાર્થી મિત્રોને, રાઈટ?
હા હા, અને એ લોકો સાહેબ જીકે લખી દેશે એટલે આ ફાઇનલ થઈ ગયું.
બરાબર છે, હોવાનું જ છે.
અને આ તો હોવાનું જ સાહેબ, maths, reasoning, અંગ્રેજી વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ ને એ બધું, કારણ કે સાહેબ મહેસૂલ તલાટીની પોસ્ટ છે, અંગ્રેજી તો હોય જ એની અંદર, બરાબર?
વ્યાકરણ હોય જ છે, બરાબર છે,
તો અંગ્રેજી વ્યાકરણ તમારે અત્યારથી તૈયાર કરવાનું છે. હવે સાહેબ જે છેલ્લે લેવાઈ ગઈ હતી રેવન્યુ તલાટી 2016માં બે ભાગમાં લેવાની હતી.
બરાબર છે, બરાબર છે.
આ એક ભાગ એકનો લેખિત સિલેબસ હતો અને આમાંથી જે પાસ થયા એને સીપીટી આપવાની હતી, હા, ટાઈપિંગ આપવાનું હતું.
પ્રિલિમ હતી, બરાબર છે. એને સીપીટી ટાઈપિંગ આપવાનું હતું સાહેબ,
હવે સાહેબ ટાઈપિંગ બાઇપિંગ તો અત્યારે નીકળી ગયું છે, ટાઈપિંગ છે જ નહીં.
છે જ નહીં, નીકળી ગયું છે
તો સાહેબ હવે કેવું રહેશે? આમ બે ભાગમાં જશે?
સાહેબ. નોર્મલી રેવન્યુ તલાટી છે, આપણે જો અત્યારે વિચાર કરીએ તો સિંગલ પેપરની અંદર વિદ્યાર્થી મિત્રોને એવું કહે, કારણ કે પેપરનું લેવલ એવું રાખે અથવા 200 માર્કનું કરી શકે અને સિંગલ પેપરમાં આખી આ ભરતી પૂરી કરે.
હા હા
જો એને એવું થાય કે ભાઈ સીસી પેટર્ન મુજબ જવું છે, તો એ એવું કરી શકે કે એક પેપર તમારું જે પ્રિલિમ, એમાંથી તમને એલિમિનેશન કરે અને પછી મેન્સ લે, જો એને કરવું હોય તો સાહેબ.
મેન્સ લે કરવું હોય તો.
બાકી તો સિંગલ પેપરના ચાન્સીસ વધારે છે, 200 માર્કનું લઈ શકે સાહેબ.
હા, ઓકે સાહેબ, મારી દ્રષ્ટિએ મારું કહેવું એવું છે કે કદાચ સિંગલ પેપર હોઈ શકે, કારણ કે જો સાહેબ એને ડબલ પેપર ને કરવું હોય તો કંઈક સીસીમાં જ એને જોડી દે.
બરાબર છે. સીસીમાં તો એડિટ કરી દે, હાજી, એડ કરી દે, હાજી વાત છે.
હા, સીસીમાં જ એને મર્જ કરી દે.
બરાબર છે,
પણ આમાં એ લોકોના અભ્યાસક્રમમાં એવું લખ્યું છે, પરીક્ષાનો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવશે.
બરોબર.
એટલે મને મારા ખ્યાલથી સાહેબ સીસી જોડે આ મર્જ નહીં થાય, આનું એક અલગ જ આવશે અભ્યાસક્રમને લેશે એક્ઝામ ગૌણ સેવા પસંદગી મંડળ જ.
નહીં થાય, બરાબર છે, બરાબર છે.
તો તમે કીધું એ પ્રમાણે સાહેબ પ્રોબેબલી એક જ પેપર 200 માર્ક જેવું કરી શકે, બરાબર, એવી આપણી ધારણા છે.
એક પેપર ને 200 માર્ક જેવું હોઈ શકે, હોઈ શકે, બરાબર છે.
પછી તો આવે ત્યારે ખબર. હા, ગ્રેજ્યુએશન ઉપર આવશે. તો સાહેબ આ એક સરસ મજાની માહિતી હતી, બરાબર.
માહિતી છે, બરાબર છે.
અને સાહેબ અત્યારથી તૈયારી સ્ટુડન્ટે કરી દેવી જોઈએ અને એના માટે સાહેબ મદદરૂપ થશે એમને up to date મહેસૂલ તલાટીનો કોર્સ આપણી એપ્લિકેશનમાં છે.
ચાલુ કરી જ દેવી જોઈએ સાહેબ. Up to date Mysore Talati
મામાઓ રાહ ન જોતા, અત્યારથી તૂટી પડજો, બરાબર. ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, ગુજરાતી ભાષાના નવા અપડેટેડ વિડીયો આવે છે સાહેબ, બરાબર.
update video છે.
સાહિત્યના નવા અપડેટેડ વિડીયો બી આપણી એપ્લિકેશનમાં આ મંથની અંદર આવવાના, બીજા છે જ નવા અપડેટેડ સાહેબ આની અંદર મૂકવાના છે.
એમાંય સાહેબ આપણે ખાસ, બરાબર છે. એ સાહેબ એમાં પણ આપણે બધાને ઓફર આપી છે, power play offer, એટલે બધાને 60% આપણે ઓફ આપવાના છે, રાઈટ, discount આપવાના છીએ.
Power play offer, okay, હા, 60% ઓફ છે મામા, બરાબર. સાહેબ કોઈ સિલેબસમાં ચેન્જીસ આવે છે તો WebSankul છે જ, બરાબર. આટલી બધી ફેકલ્ટી છે, કઈ બી અપડેટ હશે તો આપણે ચેન્જ કરી આપશું.
તો આપણે સાહેબ એને દઈ દઈશું, બરાબર છે, બરાબર છે.
તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારી માટે ગુડ ન્યૂઝ, અત્યારથી તૈયારી કરી દેજો. 60% ઓફ છે પાવર પ્લે, તમામે તમામ કોર્સ ઉપર અત્યારે 60% ઓફ છે.
કોર્સ ઉપર છે આપણે સ્માર્ટ કોર્સ છે, પ્લાનર કોર્સ છે, ક્લાસરૂમ કોર્સ છે, બધા જ પર અત્યારે 60% ઓફ ચાલી રહ્યું છે. અને મિત્રો ખાસ યાદ રાખજો, ડેટ છેલ્લી છે આ 5 તારીખ, 5 મે છે, ત્યાં સુધી આ ઓફર અવેલેબલ છે.
5.
તો ખાસ વિદ્યાર્થી મિત્રો વહેલા જાગી જજો, કારણ કે આ વિશાળ ભરતી કહેવાય, 2300 એટલે નાની ભરતી ન કહેવાય. થોડુંક વિચારે કે ભાઈ 19 19 પોસ્ટ હોય એમાં પણ વિદ્યાર્થી મિત્રો લડતા હોય છે. આ તો ગૌણ સેવાએ ખાસ કરીને 2300 ભરતી આપી છે, થોડાક હવે જાગી જજો, રાઈટ,
ઓકે, કેટેગરી પ્રમાણે તમને ઉંમરના લાભ મળશે. 33થી 35 કરી છે અને બીજા કેટેગરી પ્રમાણે લાભ મળશે.
લાભ મળશે.
ગ્રેજ્યુએશન ઉપર આ ભરતી આવશે. આ બધા પહેલેથી એક વખત વિડીયો જોઈ લેજો સાહેબ. જેણે સીસીની તૈયારી પહેલેથી કરી છે ને એને ફાયદો જ છે, બરાબર.
કઈ છે ફાયદો, 100% ફાયદો છે.
કારણ કે સાહેબ એ સીસીનો સિલેબસ જ એવો ડિઝાઇન કર્યો, બધું આવી જ જાય, બરાબર.
હા, બધું આવી જાય, સાચી વાત છે.
તો એને ફાયદે ફાયદો જ છે. પછી સાહેબ PSI ની તૈયારી કરી છે, એને ફાયદો જ છે.
કરી હોય CONSTABLE વાળા છે બધાને, કારણ કે અત્યારે તમામ વિષય આપણે ગણીએ, GPSC ગણીએ, Police ભરતી ગણીએ કે ગૌણ સેવા ગણીએ, બધાના સિલેબસ ઓલમોસ્ટ સેમ લાગે છે, રાઈટ?
હા, ઓલમોસ્ટ CONSTABLE ની તૈયારી કરતા હોય તો સાહેબ એ ગુજરાતી ગદ્યાત ગ્રહણ સુધી તો પોગી જ ગયા છે, એને ખાલી વ્યાકરણ એડ કરવાનું છે અને એક અંગ્રેજી વ્યાકરણ એડ કરવાનું છે, વાર્તા પૂરી.
આ કાઢ નાખે, પહોંચી જ ગયા હોય એ, બરાબર છે.
તો મામા, કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ, બરાબર? ટૂંક સમયમાં આની જાહેરાત આવી જશે.
આવી જશે,
ઓકે, એમણે કીધેલું બી છે, પ્રસિદ્ધ કરવામાં આવશે, તો અત્યારથી તૈયારી મજબૂત કરી દેજો, બરાબર?
એમાં આવશે.
પરીક્ષા ક્યારે લેવાશે, પેલા હજી ફોર્મ ભરાવાની બધી જાહેરાત થશે, પણ તૈયારી અત્યારથી ચાલુ કરી દેજો.
ફોર્મ ભરાવા દો, સાચી વાત છે. વહેલી શરૂઆત કરી દેવી પડે.
બાકી અંગ્રેજી ભેગું નહીં કરી શકો, તલાટીમાં ધ્યાન રાખજો. તો સાહેબ, બધી માહિતી આપી દીધી છે.
આપણે આપી દીધી છે બધી વ્યવસ્થિત
ઓકે, હજુ કોઈ નવી અપડેટ આવશે તો ફરી માહિતી આપશું.
આપી.
ઓકે, અક્રમ સેરસિયા ફ્રોમ વાંકાનેર અને દિશાંત સાહેબ ફ્રોમ રાજકોટ.
દિશાંત,
Thank you. જય હિન્દ, જય ભારત.
જય ભારત.